આગળ ફાઇનલ છે કે અમિતભાઈ ફરી એકવાર ગાંધીનગરથી ચૂંટણી લડવાના છે અને દસ લાખની લીડનો દાવો પણ વ્યક્ત કરવામાં આવ્યો છે, એ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. એની સાથે સાથે બધી જ બાકીની પચીસ બેઠકો માટે પણ ભારતીય જનતા પાર્ટીએ સેન્સ લીધી છે. ઉમેદવારી નોંધાવવામાં આવી રહી છે. રાજકોટ, અમદાવાદ, સુરત, જુનાગઢ, ભાવનગર દરેક બેઠક માટે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. બે દિવસ સુધી આ સેન્સ પ્રક્રિયા ચાલુ રહેવાની છે. નેતાઓ પોતાની ઉમેદવારી દાવેદારી નોંધાવી રહ્યા છે. ક્યાં કોના દ્વારા દાવેદારી નોંધાવવામાં આવી છે, કયા આધાર ઉપર, કયા માપદંડો ઉપર નક્કી કરવામાં આવશે ઉમેદવારનું નામ, બધા વિશે જાણીએ કશ્યપ પાસેથી. કશ્યપ.
બીજેપીએ સેન્સ પ્રક્રિયા છે તે આરંભી છે અને આજે અને આવતીકાલે આમ બે દિવસ આ પ્રક્રિયા જે છે તે ચાલનાર છે. તમામ જે છવ્વીસ સીટ છે તેની ઉપર આ પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. ગાંધીનગર લોકસભા સીટ સિવાયની જો વાત કરીએ તો તમામ સીટ ઉપર અનેક લોકોએ પોતાની દાવેદારી છે તે નોંધાવી છે. તેમાં સૌથી વધારે દાવેદારી પૂર્વ ધારાસભ્યો છે તેમના દ્વારા નોંધાવવામાં આવી છે અને ચાલુ સાંસદ છે તેણે પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે તેને ફરી એક વખત ટિકિટ આપવામાં આવે. અમરેલી હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય, સુરત હોય, તમામ જગ્યાઓ પર જે ચાલુ સાંસદો છે તેની સિવાયના અન્ય જે સંગઠનના હોદ્દેદારો છે, પૂર્વ ધારાસભ્યો છે તેને પણ પોતાને ટિકિટ મળે તેના માટે થઈ અને દાવેદારી નોંધાવી છે. સુરતની વાત કરીએ તો તેમાં નીતિન ભજીયાવાળા છે, તેમના દ્વારા દાવેદારી છે તે નોંધાવવામાં આવી છે. તો પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા છે સુરતના, તેણે પણ ટિકિટ માટે થઈ અને માંગ કરી છે. આ સિવાય વાત કરીએ તો ત્યાંના શહેર મહામંત્રી છે મુકેશ દલાલ, તેણે પણ ટિકિટ માટે માંગણી કરી છે. તો એ જ રીતે જુનાગઢમાં રાજેશ ચુડાસમા કે જેઓ હાલ ચાલુ સાંસદ છે તેણે પણ પોતાની ટિકિટ માટે થઈ અને જે નિરીક્ષકો છે તેની સામે રજૂઆત કરી છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ પૂર્વ બેઠક જે છે તેના માટે થઈ અને ચાલુ સાંસદ હસમુખ પટેલ છે તેણે દાવેદારી નોંધાવી છે. તો બે પૂર્વ ગૃહમંત્રી છે જેમાં પ્રદીપસિંહ જાડેજાનો પણ સમાવેશ થાય છે અને તેણે પણ તેના ટેકેદારો સાથે પોતાનું નામ અહીંયા નિરીક્ષકોની સામે મુકાવડાવ્યું છે. તો આ સિવાય નરોડા વિધાનસભા છે તેના બે પૂર્વ ધારાસભ્યો છે બલરામ થાવાણી અને નિર્મલા વાધવાણી, તેણે પણ આ બેઠક ઉપર લડવા માટે થઈ અને ઈચ્છા વ્યક્ત કરી છે. તો આ સિવાય દહેગામના જે પૂર્વ ધારાસભ્ય છે કામિનીબા રાઠોડ, તેણે પણ ઈચ્છા વ્યક્ત કરી છે. આમ તમામ સીટો ઉપર પૂર્વ ધારાસભ્યો હોય કે ચાલુ સાંસદો તેમના દ્વારા પોતાને ફરી એક વખત ટિકિટ મળે અથવા તો જે ધારાસભ્યો છે તેને ગત ટર્મમાં પડતા મૂકવામાં આવ્યા હતા અને હવે તેને લોકસભા લડાવવામાં આવે તે મુજબની ઈચ્છા છે તે વ્યક્ત કરી રહ્યા છે.
બિલકુલ.